ईमान तिरंगा है, भगवान तिरंगा है। ईमान तिरंगा है, भगवान तिरंगा है। मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है। ये आन तिरंगा।
સૌ જાણીએ છીએ કે વિશ્વમાં ભારતની સંસ્કૃતિ એ ચિરાતન અને નિત્ય નવીન છે. ભારતની સંસ્કૃતિ આદિ અનાદિકાળથી સતત ચાલતી આવી છે અને આ ભારતની સંસ્કૃતિમાં નારીનું મહત્ત્વ અનેરું રહેલું છે. આપણે બધા જ જાણીએ છીએ કે રામની પહેલાં સીતા અને કૃષ્ણની પહેલાં રાધા જ બોલાય છે. એટલે નારી શક્તિનું મહત્ત્વ એ ભારતની અંદર પહેલેથી જ રહેલું છે. શક્તિનો શબ્દ એ પોતે પણ નારીવાચક શબ્દ છે. શક્તિનું આપણને જ્યારે મનમાં સ્મરણ થાય ત્યારે માતા દુર્ગાની પ્રતિ આપણી સમક્ષ રજૂ થઈ જાય છે. તો આવા ભારતની નારીના અનેક આભૂષણો, એમાંનું એક આભૂષણ એટલે કે સિંદૂર. 22મી એપ્રિલ 2025ના રોજ પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓએ જ્યારે આ ભારતની સ્ત્રીઓના સિંદૂરને ખતમ કરી નાખવાનું જ્યારે કૃત્ય કર્યું, ત્યારે ભારત સરકારે એક ઓપરેશન નક્કી કર્યું એ આતંકવાદીઓની સામે જવાબ આપવા, અને એ ઓપરેશનનું નામ રાખવામાં આવ્યું ઓપરેશન સિંદૂર. આ ઓપરેશન સિંદૂર પણ એવું જ બતાવે છે કે જે નારી શક્તિના માન સન્માનને પુનઃસ્થાપિત કરવા માટે તેમજ ભારતની સંસ્કૃતિને ફરી પાછી સ્થાપિત કરવા માટેનું આ અભૂતપૂર્વ ઘટના એ ભારત સરકારે લીધેલી છે. તે ઉપરાંત ત્રણેય સેનાના વડાઓ અને ભારત સરકારે પોતે આ આતંકવાદી સામે જે ઓપરેશન સિંદૂર નામનું ઓપરેશન ચાલુ કર્યું છે એ બંધ નથી કર્યું. એમણે જ્યાં જ્યાં જ્યારે જ્યારે આતંકવાદીઓનો હુમલો થતો રહેશે ત્યારે ત્યારે આ આતંકવાદી સામે ઓપરેશન સિંદૂર ચાલુ જ રહેશે એવી ઘોષણા કરી. આ ઘોષણા પાછળ પણ નારી શક્તિનું માન સન્માન અને આપણી સંસ્કૃતિ છવાયેલી છે. ભારત જ્યારે આગળ વધી રહ્યો છે એવું ચોક્કસ કહી શકાશે વિકાસની દોડમાં, પરંતુ ભારતે દિશા નથી બદલી. દિન બદલે હૈ લેકિન દિશા નહીં બદલી હૈ. તો ભારતની નારી શક્તિમાં આપણું જ્યારે 50% જેટલું યોગદાન છે ભારતની નારી શક્તિનું, ત્યારે નારી શક્તિએ પણ કંઈક ને કંઈક સંકલ્પ કરવો જોઈએ. સંકલ્પની અંદર આપણે પ્રથમ સંકલ્પ એવો કરી શકાય કે આપણું જીવનમાં સૌથી પ્રથમ રાષ્ટ્ર રહેશે. બીજું કે જેવી રીતે સામેવાળાએ ધર્મ પૂછી પૂછીને માર્યા છે, તો આપણે દરેકે દરેક વસ્તુ આપણા ખિસ્સામાંથી નીકળતો જે નાણાં છે, રૂપિયા છે, એ જ્યારે કોઈના હાથમાં જાય છે, ચાહે ખરીદીના રૂપમાં હોય, ચાહે આપણા ઘરે કોઈ કામગીરી કરવાના રૂપમાં હોય, ત્યારે એ રાષ્ટ્ર પ્રેરિત જ વસ્તુ આપણી સામે રહેશે. બીજું કે આપણે જે કંઈ મીડિયામાં જે કંઈ માહિતી આપણને મળે છે એ માહિતી પણ આપણે જોઈશું કે ભાઈ સચોટ માહિતી છે, એ સચોટ માહિતી જ આપણે ફેલાવીશું આજના મીડિયાના યુગમાં અનેક માહિતી ગમે તેમ આવતી જતી હોય છે, એનો બરાબર ચકાસણી કરીને જ એ માહિતીને આપણે બહાર પ્રસારિત કરીશું. આ ઉપરાંત આ જે યુદ્ધ છે એ ધર્મ સાથે અધર્મનું અને સત્ય સામે અસત્યનું છે, તો આપણે કોઈ પણ નિર્ણય એ ધર્મની પક્ષમાં અને સત્યની પરિપ્રેક્ષ્યમાં જ લઈને કરીશું. તો આપણે એટલું જ કહીશ કે આપણે ઘણા નાના નાના સંકલ્પો કરીને આપણે ભારત માતાનું જે પૂજન કરીએ છીએ, ભારત માતાની જે રક્ષા કરીએ છીએ, એ કરતી રહીશ. અંતમાં હું બે પંક્તિ કહી અને મારું વાક્યનો વિરામ કરું છું. અટલજીની આ બે પંક્તિ છે કે "आहुति बाकी यज्ञ अधूरा, अपनों के विघ्नों ने घेरा, नए जय का वज्र सजाने, नव दधीची हड्डियाँ जलाए, आओ फिर से दिया जलाए, आओ फिर से दिया जलाए।" ભારત માતા કી જય.